નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 7 તારીખ, પહેલો મહિનો 2025 ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો 1840 કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે. ચાલો જઈને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
95, 97, 98, 800 આય ભાઈ, ભાઈ 800 પૂરામાં.
આ સોયાબીનનો ભાવ 800 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો, નવું હોય ભાઈ. 800 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોઈ લ્યો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 800 રૂપિયા ભાવ થયો આનો.
92 રૂપિયા, 92 રૂપિયામાં લખી નાખ ભાઈ મોદી.
આ સોયાબીનનો ભાવ 792 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 792 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જુઓ ક્વોલિટી.
10, 11, 12, 13, 14, 13, 13 રૂપિયા, 13, 13 મોદીને 14 કરવા.
આ સોયાબીનનો ભાવ 813 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં સારું હોય, નવું હોય ભાઈ. 813 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી.
નાનો પડે પછી યાર આવી 60, 67, 59, 70, 71, 72, 73, 74, 75.
આ સોયાબીનનો ભાવ 775 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 775 ભાવ થઈ ગયો આનો આજનો.
85, 85 છે ભાઈ.
એક પાવડે.
86, 85, 88, 89, 92, 91.
91 હીરા.
આ સોયાબીનનો ભાવ 794 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જોઈ લો ભાઈ, કસ્તરવાળું હોય ભાઈ સોયાબીન, નવું હોય ભાઈ. 794 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો, કસ્તરવાળું ભાઈ, જોઈ લો કેક કેક.
એમાં એક જ ધારું નીકળે માલ, કાંઈ ઘટે નહીં.
ભાઈ આવ્યું 10 રૂપિયાનું ભાઈ.
અરે હારું હે, 15 સુપર માલ હે હવે.
આ સોયાબીનનો ભાવ 818 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો કાકરી કસ્તર વગરનું હોય ભાઈ અને નવું હોય ભાઈ, એકદમ ચોખ્ખું સોયાબીન હે ભાઈ. 818 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી માલ. 818 ભાવનો આજનો. આ સોયાબીનનો ભાવ 803 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ સોયાબીન. 803 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી ભાઈ. આ સોયાબીનનો ભાવ 810 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. 810 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. ક્વોલિટીમાં સારું હોય ભાઈ. આ સોયાબીનનો ભાવ 792 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોઈ લો, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 792 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. ક્વોલિટી સારી છે ભાઈ. આ સોયાબીનનો ભાવ 775 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કેક કસ્તરવાળું હોય ભાઈ, જોઈ લો. 775 રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો. જો ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 775 આનો આજનો ભાવ. આ સોયાબીનનો ભાવ 779 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોઈ લો, ફાઇડવાળું હોય ભાઈ કેક કેક. 779 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ, આવું હોય ક્વોલિટીમાં. 779 રૂપિયા ભાવ થયો આનો આજનો. આ સોયાબીનનો ભાવ 781 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, કાંકરીવાળું હોય ભાઈ કેક કેક. 781 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. નવું હોય ભાઈ, જોવો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું. આ સોયાબીનનો ભાવ 811 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. દેશી સોયાબીન 811 રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. જુઓ ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 10, 10 રૂપિયા. અગિયાર કરવા 10 રૂપિયામાં લઈ જાય વીડિયો ભાઈ.
આ સોયાબીનનો ભાવ 810 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, નવું છે ભાઈ. 810 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો.